I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે આદિવાસીઓની પરંપરા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે હોળી દહનની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે ફાગણ સુદ ચૌદસના રોજ આદિવાસીઓની પરંપરા મુજબ સાંજના આઠથી નવના સમયમાં દાડા રોપણી પૂનમના દિવસે દાડો રોપ્યો હતો. તેને જમીનમાં દાટવામાં આવેલ એક રૂપિયો કાઢી અને બે વાંસ રોપી હોળી બાવડાની આદિવાસી સમાજની રીતરિવાજ મુજબ વિધિ કરી અને સૌપ્રથમ હોળીનો ઉપવાસ રહેલ મહિલાઓ હોળી ફરતે નાળિયેર સાથે જમણી તરફ સાત ફેરા ફરી અને નાળિયેરની સેવા પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ હોળી બાળી અને પુરુષો દ્વારા પણ નારિયેળની સાથે સાત ફેરા ફરી અને નાળિયેર હોળીમાં દહન કરી અને હોળીની સેવા પૂજા કરવામાં આવે છે. આખો દિવસ ઢોલ નગારા વગાડી અને ઘર ઘર ફરી હોળીનો ગોઠ ઉઘરાણી કરી અને સૌ સાંજે વિખેરાઈ જાય છે. આ મહિના આદિવાસીઓ હોળીના તહેવારની મોજ માણતા હોય છે અને એકબીજાઓને રંગ રંગોળીથી મોજ કરતા જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
કરો, ચાલુ કરો. પેલો ગુણિયો પાયર કાઢ લેજો. પેલો છોરો કાં સાઈડ મારે પાયર પકડ દીના તો કેતો કેમ કોણ પેલો છોરો નાનો ભરાય. ધક્કા ધક્કા મુક્કી મત કરો બેટા. ચાલો બેટા, ધક્કા મુક્કી મત કરો. ચાલો અમરો, ધક્કા મુક્કી મત કરો. બસ. ઓ.